હિન્દીમાં બોલવું હાલે ને? બોલ સંત ખાનુરામ સાહેબ કી જય, બોલ નંદલાલ ફકીર સાહેબ કી જય, બોલ વાસુરામ સાહેબ કી જય, બોલ સુણે જસલ ફકીર સાહેબ કી જય, અશોક ભાઈ સાહેબ સાહેબ કી જય, બોલ નંદલાલ ફકીર સાહેબ કી, સર્વ સંતન મહાત્મા કી જય. બાબા નંદલાલ ફકીર સાહેબ વર્ષી ઉત્સવ 16મું વર્ષી ઉત્સવ કેશોદમાં બડા ધામધૂમથી મનાવવામાં આવે છે. કિશોરભાઈ ચોડવાણીના ઘરેથી રવેડી કાઢવામાં આવે છે. ત્યારબાદ સંત ખાનુરામ જલી સાહેબ સુધી, ત્યાર પછી ત્યાં સખમણી સાહેબનો સત્સંગ, કીર્તન, પાઠ સાહેબ, ભોગ સાહેબ અને મહાઆરતીનું આયોજન રાખેલું હોય છે. ત્યારબાદ લંગર પ્રસાદ ભંડારા સાહેબ 8 વાગે સાંજના રાખવામાં આવેલ છે. ત્યાર પછી રાતના 10 વાગે ભજન કીર્તન સંજુ ભગત ઉલ્હાસનગરવાળાનો પ્રોગ્રામ પણ રાખવામાં આવેલ છે. ત્યારબાદ સંતો પોરબંદરથી મુલણચા, ભાવનગરથી શંકુ સાંઈ અને કેશોદની સંગત અને બાર ગામથી આવેલી સંગત બધી ખૂબ ખૂબ આવીને આનંદ ઉજવે છે, મોજ માણે છે. બોલ નંદલાલ ફકીર સાહેબ કી જય.